અલગ હોય આનું વીઆરનું. બાઇક ઉપર બેસીને ગેમ ચલાવવાની છે. મને એમ કે કાળી ચા છે, કાળી ચા છે એવું મને.
બ્લેક ટી છે, બ્લેક ટી.
હેલો તમે સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે હું થઈ ગયો છું રેડી, કેમ કે ઓલા વખતે ઘરે જવાનું શું હતું ને કે રોરો ફેરીમાં એક્સપ્રેસમાં જ્યારે મિસ થઈ ગયું, તો આ વખતે ફટાફટ જાગી ગયો છું વહેલા અને તૈયાર થઈ ગયા છે. અને આજ જવાનું છે આપણે ઘરે, ઘણા દિવસ રોકાઈ ગયા. અને ભાઈ આવે છે મૂકવા ને આવડે તો ચા બનાવીને પાછા પાકી ગયા છે, હુઈ ગયા, હુવા ગયો ને હવે ને મોડું થઈ જાય, કેમ કે દર વખતે છે ને હજીરા જઈએ ને તો ત્યાંથી 8 વાગે શીપ ઉપડતી, પણ હવે ને આ ટાઈમ ફેરવી નાખ્યો, કેમ કે બધાને મારી ઘોડે મોડું થઈ જતું ને એટલે 9 વાગ્યાનું કરી નાખ્યું છે. ભાઈ મૂકવા આવે છે ને એક મિત્ર આવે છે, નીકળીએ ફટાફટ.
હાલો ફટાફટ, રસ્તામાં વાટ જોવે છે.
ફેમિલી પૂગી જશે હજીરાને, અહીંયા પૂગતા છે ને 1.5 કલાક થઈ ગયા અમારે. ને હવે હાલો ભાઈ, આ શીપ સુધી આવે છે મૂકવા, કેમ કે અહીંથી એક જણાને જ જવા દે.
અજયભાઈ આવે છે અંદર શિપ સુધી પહોંચ.
હાલ ભાઈ ફોન કરી પૂગી નિરાતે ફોન કરું.
ઘરે પહોંચીને ફોન કરજે પાછો.
હા ભાઈ આવે છે મૂકવા મને. કેમ છે સર, સારું?
એકદમ શાંતિ.
ફેમિલી તો મને અત્યારે મળી ગયા હતા અહીંના ઇન્ચાર્જ, જે અહીંના મેન ઇન્ચાર્જ છે એ બધા ઘણી વાર અહીંયા બેઠા હતા. ને અત્યારે છે ને આને કહેવાય સી લેવલ, જો અહીંયા માપ છે ને અહીંથી પાણી ઉપર ચડે, પછી આ જે ઓલું છે ને પાછળ જે ટગ છે એ પછી આને બોટને અંદર ધક્કો મારીને લઈ જાય, કેમ કે અહીંયા છે ને પાણીનું લેવલ ઓછું હોય. ને બસ આપણે થોડીક વાર છે, એક ખટરાની વાટે હતો આ ચડી જાય, એટલે બસ આપણે હમણાં 2 મિનિટમાં નીકળવાનું થશે અહીંથી. ફેમિલી અત્યારે શીપ ઉપડી ગઈ છે ને હવે છે ને આપણે ખાલી 4 કલાક સુધી શીપમાં બેહવાનું છે, એટલે પૂગી જઈશું ભાવનગરને. આપણે નીકળ્યા હતા ઠેઠ ઓલે પરથી આખો શીપ છે ને આમ ટર્ન લીધો ને બસ હવે શીપમાં બેહવાનું છે. પછી જઈ નીચે ઘડીક વાર અહીં ઉપર બેસી, અત્યારે પવન ઓછો છે, પછી જઈ ગેમ રમવા નીચે. એકાદી વીઆરનું શું કે વીઆર ગેમ રમવી છે એવી ઈચ્છા છે, પછી જઈ ઘડીક રહીને.
અત્યારે એવું છું નીચે અત્યારે છે ને મારી એક ઈચ્છા હતી વીઆર ગેમ રમવાની, કેમ કે એમાં છે ને એક્સપિરિયન્સ અલગ હોય આનું વીઆરનું. તો બાઇક ઉપર બેસીને ગેમ ચલાવવાની છે. હા ભાઈ મળી ગયા છે તો શૂટ કરે છે. અને વીઆરનું એક્સપિરિયન્સ કંઈક અલગ જ હોય, એમાં હેડફોન પહેરી અંદર એટલે વીઆર પહેરીને એટલે અલગ જ હોય એનું એક્સપિરિયન્સ. તો આમાં આપણે રમવાનું છે વીઆર ગેમ. જો આવી રીતનું કંઈક બતાવશે, જોઈએ છે હવે ટ્રાય કરીએ વીઆર પહેલી વાર. પહેલી વાર ટ્રાય કરીએ આપણે વીઆર. ઓ બાપા, હાલશે ગાડી? હા ચાલો વીઆર ક્યાં બતાવશે? હા આમાં અત્યારે કાંઈ નથી બતાવતું. હા તો ચલ કર જવું પડશે.
Timing will begin now. Please put on the VR helmet.
આગે દેખો આગે. यार नहीं पता, मुझे खेलना नहीं आता। बस जाने दो। ફેમિલી વીઆરનો એક્સપિરિયન્સ લઈ લીધો છે, ઠીકઠાક છે. કેમ કે આ જે રિસ્પોન્સ છે ને થોડોક આનો સ્લોલી છે, એમ ફાસ્ટ નથી. એમ બાઇક નમાવવાની એટલું બધો ફાસ્ટ રિસ્પોન્સ નથી આવતો, પણ ઠીકઠાક છે. કેમ કે આપણે કોઈ દિવસ વીઆરનો એક્સપિરિયન્સ નહોતો લીધો, મેં કીધું ટ્રાય કરીએ, મજા આવી. ફેમિલી અત્યારે બધા મિત્રો ભેગા થઈ ગયા છે, આવ્યા છે ચા પીવા. એક મિત્ર અહીંયા બેઠા છે ને આપણા ઓલા વખતે ભાઈ આપણને બધી વસ્તુ બતાવી છે, બધા ભેગા થઈ ગયા. ભાઈ લાવ્યા છે ચા પીવા, તો ચા પી. વાહ ભાઈ વાહ, જો આ ગેટ ખુલે છે ને અમારે મિત્ર હારે જવાનું છે. કેમ કે એમાં એવું છે કે બહાર એસટી બસ હોય ને ન હોય તો ત્યાં સુધી તો બે જાવ, એસટી છે તો એમાં બેન વિયો છે ભાવનગર સુધી, નકર ભાઈ આવે છે નારી છોકરી સુધી તો ત્યાં એને હારે વિયો છે. એવી રીતના આમાં બેવાની મજા આવી જાય એમ. ટેમ મસ્ત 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 વયો ગયો, મજા આવી ગઈ ને હવે ભાઈ લઈ જાય છે. આમાં વયા જાય છે ઠેઠ સુધી નિરાંતે નિરાંતે. ફેમિલી પૂકી ગયા છે ભાવનગર પોસ્ટ ઓફિસ સુધી. કેમ કે ત્યાં ઓલા મિત્ર આવતા હતા એને હારે હારે વી આવ્યા ને અમારા તો બીજા મિત્ર આવી ગયા છે લેવા.
કેમ છો? કેમ છે તમારા આત્માને?
કેમ છે હાલા સાહેબ? ફેમિલી તમે આવી ગયા છે અમારા ભાઈના ઘરે ચા પીવા. લાવો.
સા નથી, અમે સોડા જાય ભાઈ, સોડા ભાઈ.
એવું હે? મને એમ કે ચા છે, મને એમ કે કાળી ચા છે, કાળી ચા છે એવું તમને બહુ કહેતા ને માણા કે આવો આવો આવો, યાદ આવી ગયા.
ઉનાળાની ઠંડી સા કાળી બ્લેક ટી છે, બ્લેક ટી પીવો.
આપણી ગાડી છે ને મસ્ત થઈ ગઈ છે રેડી, ને અમારા ભત્રીજા સાહેબે કરાવી દીધી રેડી. હાલો મેનેજર સાહેબ, thank you. ને થોડોક સામાન પડ્યો એ બધો સવારે હવે લેતો જાય, બરોબર?
મળીએ, bye bye, tata.
ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you તમારો કાકા.
બાઇક લઈને ફેમિલી અમે આવ્યો છે એક મૂવી જોવા, તો બધી પાલટી છે યારે. તો એક દરેક મૂવી જોતા આવી કે જોઈ નથી, એક મેં કીધું મૂવી જોઈ આવી, બધા શરૂ થઈ ગયું, અંદર જાય છે તો ઘડીક વાર ઊભા રહી ગયા, પછી જાય એમ.
अबे चले जाओ प्लीज, बाहर जाओ, सब लोग बाहर जाओ।
वो रिश्ता तो है और हमेशा रहेगा जो आत्मा का आत्मा से होता है।
મૂવી જોઈ લીધી પણ ઠીકઠાક ઓકે હતી, એ હતી હોરર હતી, પણ કીધું જોઈ નથી, જોઈ લીધી, એટલું બધું ઓલું નહોતું, પણ ઠીકઠાક ઓકે. જમીન ફેમિલી વી છે રૂમે ને ભાઈ છે ને અત્યારે હવાન થઈ ગઈ છે, ફ્રેન્ડ સર્કલ બધું ભેગું થઈ જાય એટલે હવાન બહુ લાંબી થઈ જાય ને મારા મિત્ર શ્રી કંઈ છે બેઠા છે, તો ઘડીક વાર પાછા અમે બે ભાઈ હવાન કરશું, બાકી એડિટિંગ ને અપલોડ ને એવું બધું કરશી. તો અત્યારે 1 વાગ્યો છે, 3 જેવું વાગી જાય. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. હા, ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફોલો કરો ફટાફટ. હાલો બાય બાય.